તારી એને ડબલ નો એને ફેસી કરાયો હતો અને તો સોફામાં મારા પૈસા એમને રખડતા બાકી બધી ખબર હતી અને એક દિવસ મોહન જા અને તું ત્યાંથી રેડી આવી કોઈ મને ખબર નથી એમ નઈ અને મેં તને કીધો તો કે તું મારો ફોન સ્વીચ આખો આખી રાત સ્વીચ ફોન કરાય છે અને આખી રાત મારો ફોન સ્વીચ ઓફ રાખ્યો હતો તારો ફોન સ્વીચ મને ખબર હતી એટલે હું કાઢ્યો કોકી તને એમ કે સુરીશ ને કોઈ બોર્ડ ખબર

પછી મારા સમાજ કાઢે અને પછી બાકી કઈ નઈ કાયમ આખી જિંદગી થોડો હોય મતલબમાં તું મને શું બનાવીને ને રાખવા માંગે હું એક બૈરી બનાવીને ને મોકવા રાખો બૈરી છોડી કેવાનો એટલે એક બૈરી કરીને રાખવાની છે જો તારે રહેવાની તેવડ હોય તો તારે પોચ ની હરુભરું આવજે રી અને ના ના તેવડ ન હોય તો હરુભરુ ના પાડે મારે બૈરી કરીને રાખવાની છે મારે કોઈ છૂટા ફાટા મારે ફેલવાના થતા નથી બાકી મારે તને મારા બંધિયારા રાખવાની છે મારા ભેગી આવી છે તો મારું કીધું ને મારું કીધું કેમ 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 મોને કેમ મોને રાખો અહીંયા રે મોઈ મારી રીતે આવી રહેવા તૈયાર હતો ને હું તારી ઘરે રહેવા તૈયાર હતો પણ તમારા તારા બાપથી મારું પૂરું થાય છે

જાત મહેનત કરતી મહેનત કરે બી બીજા બધા બૈરા કરતા કોઈ નવાઈ નથી કરતી જાત મહેનત કરે કે તારીખ પૈસા તો હતા ને તો ગમે તે કરતી હતી બરાબર પણ ઘરમાં ધંધા કરી પૈસા તો કમાવા પડે હવ ને કમાવા પડે અત્યારે લાખો બૈરો બધે ધંધા જ કરે છે કોઈ નથી કરતા ધંધા જ કરે છે મારે એક બૈરી ગણી લઈ દેવાની છે મારે જેવું પડશે અને કઈ છે એટલે રાખો અહિયાં રેવાનું ખેતર માં છેતર માં રાખો છેતર માં ગમ